તો તમે તો જાણો છો કે ભગવાનનું નામ લેવાથી ભગવાનની પ્રાપ્તિ થાય, ભગવાનના પરમધામની પ્રાપ્તિ થાય, તો શા માટે પછી આપણો સમય વ્યર્થ કરવો? ભગવાનનું નામ લેતા જ રહેવાનું. બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો અને સ્ત્રીઓ વગેરે પણ ભગવાન વિષ્ણુના નામનું અનુકીર્તન કરીને ભગવાનને પ્રાપ્ત કરીને આ મોહ માયામાંથી સનાતન પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. કોઈને ના નથી એમ. દરેક વ્યક્તિને કોઈ એમ નથી કીધું કે તમે ભગવાનનું નામ ન લ્યો, સ્ત્રીને પણ નહીં. દરેક વ્યક્તિ, કોઈ પણ વર્ણનો કોઈ પણ વ્યક્તિ દુષ્ટ હોય, પાપી હોય, ભક્ત હોય, ભગવાનનું નામ લેવો. ન દેશ કાલ નિયમ શૌચા શૌચ વિનિર્ણય પરમ શુદ્ધિર કીર્તના દેવ સમ રામ રામેતિ મુચ્યતે. ભગવાનનું નામ લેવું હોય તો તમને દેશકાળ કોઈ નિયમ લાગુ નથી પડતા. તમે ગમે તે અવસ્થામાં ભગવાનનું નામ લઈ શકો છો. સૂતા, બેસતા, હરતા ફરતા ભગવાનનું નામ લ્યો. હરિશરણમ હરિશરણમ હરિશરણમ, રામ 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 કરતા રહો મોઢામાં. કળિયુગ છે, કળિયુગમાં નામ માત્ર આધાર છે ખાલી આપણા ઉદ્ધાર માટેનો.